જ્યારે ઘરમાં ભગવાનનો વાસ હોય છે ત્યારે મળે છે આ 15 સંકેતો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. મિત્રો, સવારના ઉઠીને જો સૌપ્રથમ તમને રોજ માટે આવા સંકેતો મળે છે તો સમજી જજો કે તમારા ઘરમાં ભગવાનનો વાસ થઈ ચૂક્યો છે, ભગવાન તમારા ઘરમાં વાસ કરે છે. તો આ સંકેતો કેવા હોય છે તેના વિશે આજે આપણે વાત કરીશું. લોકો ભગવાનને ખુશ કરવા માટે સવાર સાંજ ઘણા બધા પૂજાપાઠ અને વ્રત કરતા હોય છે. સવાર સાંજ ભગવાનને દીવો પ્રગટાવવાથી લઈને ભગવાનને ભોગ પણ લગાવે છે, જેથી કરીને ભગવાનની કૃપા તેમના પર બની રહે. પરંતુ આપણે જે પૂજાપાઠ, વ્રત, ઉપવાસ, ભોગ લગાવીએ છીએ તે ભગવાને આપણું સ્વીકારે છે કે ભગવાન આપણા ઘરમાં છે તે કઈ રીતે ખબર પડે એ આપણે આજે જાણવું છે. મિત્રો, ભગવાનની પૂજા અર્ચના કરવાથી ભગવાનની કૃપા આપણા ઉપર થાય છે, જેથી કરીને આપણે કોઈ પણ મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. ભગવાન આપણને દરેક મુશ્કેલીઓમાંથી બહાર નીકાળે છે તે આપણે જાણીએ છીએ. કોઈ પણ સંકટો આપણા માત્ર દૂર માત્રને પ્રભુ ઈશ્વર જ દૂર કરી શકે. કોઈ પણ સંકટો આપણા ઈશ્વર જ દૂર કરી શકે. આપણે પૂજાપાઠ કરીએ છીએ, ભગવાનને અર્ચના કરીએ છીએ તો ભગવાનનો આપણા ઘરમાં વાસ છે કે નહીં તે કઈ રીતે જાણવું, ચાલો જોઈએ આવા કેટલાક સંકેતો. નંબર 1 પર, જ્યારે તમે સૂતા હોય અને બ્રહ્મ મુહૂર્તમાં તમારી આંખ ખુલી જાય છે અને તમે બ્રહ્મ મુહૂર્તમાં જ ઉઠી જાઓ છો. આ ઉપરાંત તમને બ્રહ્મ મુહૂર્તમાં સવારના કોઈ પૂજાપાઠ કરતા હોય એવા મંત્રોચ્ચાર કરતા હોય તેવા સપના આવે છે તો આ એક વાત એ વાતનો સંકેત આપે છે કે ભગવાન તમારા ઘરમાં છે. નંબર 2, સવાર સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં તમને ઘંટડીનો અવાજ સંભળાય છે, ભગવાનના નામ લેતા હોય તેવો અવાજ સંભળાય છે અને આ ઉપરાંત ભગવાનની આરતીનો અવાજ સંભળાય છે અને શંખનો પણ અવાજ સંભળાય છે તો સમજી લેવું કે ભગવાન તમારા ઘરમાં આવી ગયા છે.
નંબર 3, જ્યારે તમે સવારે ઉઠી અને નાહીને નીકળો છો ત્યારે તમને ઘરમાં એક અનોખી સુગંધ આવે છે, જે અત્તરની ના હોય કે અગરબત્તીની પણ ના હોય, પરંતુ એ છતાં પણ તમારા મંદિરમાંથી જો તમને એક સુંદર એવી સુગંધ આવતી હોય તો તે તમને ભગવાનનું ઘરમાં વાસ છે તે સંકેત આપે છે. ઘરમાં રહેલા ધૂપ ભગવાનનો વાસ દર્શાવે છે. આમ ઘરમાં સુંદર સુગંધ એ સકારાત્મક ઉર્જા પ્રચાર કરે છે. જ્યારે દુર્ગંધ તમને ઘરમાં આવતી હોય તો તમારા ઘરની અંદર નકારાત્મક ઉર્જા પ્રવેશી ગઈ છે તે જાણી લેવું. નંબર 4, જ્યારે તમે પૂજા કરવા જઈ રહ્યા હોય અને તમારી પૂજાનો સમય હોય ત્યારે જ તમારા ઘરના દરવાજા ઉપર કોઈ પણ જીવ, કોઈ વ્યક્તિ હોય, કોઈ ભિક્ષુક હોય કે કૂતરું હોય કે પછી ગાય હોય અને એ રોજ કે અઠવાડિયામાં 3થી 4 વખત આવી રીતે તમારા દ્વાર પર આવે છે તો તમારે સમજી લેવું કે તમારા ઘરની અંદર ભગવાને દસ્તક દીધી છે. જો ગાય આવે છે તો એ માતાનું સ્વરૂપ છે, જ્યારે કૂતરો આવે છે તો એ ભૈરવ બાબાનું સ્વરૂપ છે, અથવા તો કોઈ ભિક્ષુક તમારા આંગણે આવે તો પણ તેને પણ ઈશ્વરનું સ્વરૂપ માનવામાં આવે છે. તો આમ કોઈને કોઈ સ્વરૂપે ઈશ્વર તમારા ઘરની અંદર આવી રહ્યા છે. નંબર 5, તમને રાતના સપના આવે છે. સપનામાં કોઈ મંદિર, ભગવાનનો ફોટો કે પૂજા કરતા હોય તેવું દેખાય છે તો તેનો અર્થ એ છે કે ભગવાન તમારા ઘરમાં વાસ કરે છે. એ ઉપરાંત મિત્રો, જ્યારે પણ તમે કામ કરો છો ને એ નિર્ણય લેવાથી તમારું મન તમને રોકે છે તો ભગવાન તમારી સાથે છે તે સમજી લો. ત્યાર પછી નંબર 6, જે લોકો પર ભગવાનની કૃપા હોય છે તે અમીર હોય કે ગરીબ, તેને ગમે તે જગ્યાએ સન્માન જ મળે છે. જો કોઈને ઓછી મહેનત કરવા છતાં પણ મોટી સફળતા મળી ગઈ હોય તો સમજવું કે તેની સાથે ભગવાન છે. ભગવાનની કૃપા સાથે હોય તો ગમે તેવી મુશ્કેલી દૂર થઈ શકે છે. જે લોકોથી ભગવાન ખુશ રહે છે તે વ્યક્તિ હંમેશા માટે ખુશ જ રહે છે. તેને માટે ગમે તેવા દુઃખ હોય છતાં પણ તે ખુશ જ રહે છે. તે ગમે તેવી મુશ્કેલીઓમાંથી પણ બહાર નીકળી શકે છે, કારણ કે તેના પર ભગવાનનો હાથ હોય છે. તે કોઈ મુશ્કેલીથી ડરતા નથી અને ગમે તેવી ગમે તેવા વ્યક્તિઓની મુશ્કેલી આવેલી હોય તે પણ તે પાર કરી લે છે. નંબર 7, જો તમને કોઈ જગ્યાએ ઘુવડ દેખાય છે તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘુવડને માં લક્ષ્મીનું વાહન ગણવામાં આવે છે. તેથી જો તમને ક્યારેય પણ ઘુવડ રસ્તામાં દેખાય છે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. નંબર 8, ખાનપાનમાં બદલાવ આવવો. મિત્રો, જે ઘરમાં લક્ષ્મી વધુ પ્રમાણમાં આવવાની હોય તે ઘરના લોકોને ખાનપાનમાં પણ ઘણો ફેરફાર થઈ જાય છે. તેને થોડું ઓછું ખાવાથી પણ ભૂખ લાગતી નથી અને તેનું ભોજન ખૂબ જ ઓછું થઈ જાય છે. જો આવું થાય તો સમજી લેવું કે ટૂંક જ સમયમાં તમારા ઘરે લક્ષ્મી આવવાની છે. નંબર 9, ધનની દેવી માં લક્ષ્મીની સાફ સફાઈ ખૂબ જ પસંદ છે. જે ઘરમાં ખૂબ જ સાફ સફાઈ હોય ને ઘર ચોખ્ખું હોય ત્યાં ભગવાન અવશ્ય વાસ કરે છે. જો તમને વધુ પડતી સાફ સફાઈ પસંદ હોય તો સમજી લેવું કે તમારા ઘરમાં લક્ષ્મી વાસ ટૂંક જ સમયમાં કરશે. ભગવાન તમને ખૂબ જ આશીર્વાદ આપશે. તમારું ઘર ચોખ્ખું રહેતું હોય તો લક્ષ્મી આવવાના આ સંકેત છે. આ ઉપરાંત જો તમે સવારના કે બહાર નીકળો છો અને કોઈ પણ વ્યક્તિ તમને સાવરણી વાળતું દેખાઈ જાય તો એ ખૂબ જ શુભ સંકેત છે. નંબર 10, જો પૂજા કરતી સમયે તમને અચાનક જ આંખમાંથી આંસુ આવવા લાગે છે તો સમજી લેવું કે ભગવાન તમારા પર ખૂબ જ ખુશ થયા છે. તેને તમારા પર કૃપા વરસાવી છે. તેનાથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. નંબર 11, જો તમને ઘરની બહાર નીકળતા સતત 3 દિવસ સુધી નીલકંઠ પક્ષી દેખાય તો સમજી લેવું કે લક્ષ્મીજીની કૃપા તમારા પર છે અને લક્ષ્મીનો તમારા ઘર પર આગમન થવાનું છે. જો આવું થાય તો તમે સમજી જાઓ કે ભગવાને તમારી દરેક મનોકામનાને સાંભળી લીધી છે. તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થવાની છે. ત્યારે આવા સંકેતો તમને મળે છે. નીલકંઠ પક્ષીનું આવવું એ મહાદેવનું આવવાની નિશાની છે. એ ઉપરાંત સફેદ ગાય તમારા ઘરના આંગણે આવે તો તે તમારી મનોકામના પૂર્તિની નિશાની છે.
જો ઘરના મુખ્ય દરવાજાની આસપાસ કોઈ ચકલી આવે તો અને માળો બનાવી લે તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચકલીનો માળો એ વાતનો સંકેત આપે છે કે તમારી પૂજા સફળ થઈ ગઈ છે. આવી રીતે તમારા ઘરની અંદર ચકલી માળો બનાવે તો ચકલીને હેરાનગતિ ન થવી જોઈએ, એ વાતની તમારે ખાસ કાળજી રાખવી જોઈએ. નંબર 13, જો તમે પૂજાપાઠ પૂર્ણ કર્યા પછી ઘરની બહાર નીકળો છો અને અચાનક તમને વાંદરાઓનું ટોળું દેખાય તો સમજી લેવું કે તમે જે કામ માટે જાઓ છો તે કામ તમારું પૂર્ણ રીતે સફળ થશે. તમારા પર ભગવાન પ્રસન્ન થશે અને ભગવાન તમારી દરેક પ્રાર્થનાને સાંભળી લેશે. નંબર 14, શું તમે પૂજાપાઠ કરતા હોય અને પૂજા ચાલુ હોય એ સમયે જ કોઈ મહેમાન તમારા ઘરે આવે છે અને એ મહેમાન જો કોઈ પણ ગિફ્ટ લઈને આવે છે તો તમારો તુરંત સમજી જવું કે ભગવાને તમારી પૂજા સ્વીકાર કરી છે અને ભગવાન તમારી પર કૃપા વરસાવે છે. તમારું કામ સંપૂર્ણપણે સફળ થશે. ભગવાન તમને આશીર્વાદ આપે છે. નંબર 15, જો તમે પૂજાપાઠ કરતા હોય અને એ જ સમયે અચાનક દીવાની જ્યોત અત્યંત ઝડપથી પ્રજ્વલિત થવા લાગે અને ત્યારે સમજવું કે તમારા તમામ દુઃખના દિવસો સમાપ્ત થવાના છે અને ભગવાન તમારી ઉપર કૃપા વરસાવવાના છે. આ ઉપરાંત જો તમને સપનામાં કોઈ ઊંચા પહાડ ઉપરથી ઝરણું વહેતું દેખાય અને એ જ નાનું પાણી, એ ઝરણાનું પાણી તમે પીતા હોય તેવું સપનું તમને દેખાય તો સમજી જવું કે તમને નિશ્ચિત સફળતા પ્રાપ્ત થશે. અવશ્ય તમારી જે કંઈ મનોકામના હશે તે પૂર્ણ થશે. આ ઉપરાંત મિત્રો, જે લોકોને સાચા ખોટા લોકોને ઓળખવાની શક્તિ છે તેના ઉપર ઈશ્વરનો હાથ હોય છે. જે મનુષ્ય સપનામાં ભગવાનના દર્શન કરે છે તેના ઉપર તેના ઈષ્ટદેવનો હાથ હોય છે. જે વ્યક્તિનો ક્રોધ પર કાબુ છે, જેનું મન શાંત રહે છે, જે દરેક પરિસ્થિતિમાં સામાન્ય રહે છે તેના ઉપર ઈશ્વરની કૃપા હોય છે, તેની અંદર ભગવાનનો વાસ હોય છે. આ ઉપરાંત મિત્રો, જ્યારે પણ તમે પૂજાપાઠ કરો છો એ સમયે અમુક લોકો એવા છે કે જે ભગવાન નથી પરંતુ તેને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે અને એ વાસ્તવિક રીતે ભગવાન દેખાતા નથી પરંતુ આપણા ભગવાન જ છે.
એવા લોકો કે જે તમારા ગુરુ છે, તમારા માતા પિતા છે અને બ્રાહ્મણ છે, એ પૂજા સમયે તમારી સામે હોય તો એને આપણે પગે લાગવું જોઈએ. તેથી ભગવાન તમારા ઘરની અંદર જ વાસ કરે છે. આભાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આવા બીજા વાસ્તુને લગતા વિડીયો જોવા માટે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, હર હર મહાદેવ.